મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં એક ટ્રકમાં આગ લાગતા ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો. દેશભરમાં માલ સામાનની હેરાફેરી કરતા ટ્રક ચાલકો પોતાનું રસોડું સાથે લઈને જ ફરતા હોય છે. કેટલાક નિર્જન વિસ્તારમાંથી પસાર થતા સમયે ભોજનની વ્યવસ્થા તેઓ ટ્રકના કેબિનમાં જ કરી લેતા હોય છે, જ્યારે કેટલાક ડ્રાઈવર હોટલમાં જમવાને બદલે જાતે જ ભોજન બનાવવાનું પસંદ કરતા હોય છે. આજે મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી હિમાલયા ચોકડી નજીક ઊભેલી ટ્રકના કેબિનમાં ડ્રાઈવર ગેસ ચૂલા પર ભોજન બનાવતો હતો. તે સમયે અચાનક ગેસ સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થતાં આગ લાગવા પામી હતી. આગ લાગતાની સાથે ડ્રાઈવર કેબિનમાંથી ઉતરી ગયો હતો અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા સ્થળ પર આવીને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત થયું નથી.
अरे वो जल जलता हुआ वो लीक हो गया।
क्या बना रहे थे? कुछ पका रहे थे आप?
हाँ, खाना।
खाना पका रहे थे।
हाँ,
गैस अंदर, सिलेंडर अंदर था?
अंदर ही था। हमने बंद करने की सोची तो ते पहले आग लग गई इसमें। मेरा मेरा समय अरे हम आए थे कि हम जानते नहीं है ना, के चक्कर में घबरा गए। हम तो भाग भाग बैठे।
दो सिलेंडर रखे थे अंदर।
अंदर आग लगी थी, जहाँ से पकड़ी आग है सिलेंडर पे से, चूल्हे पे से तो एकदम चूल्हे पे आग को बोल।
किसी को कुछ जान हानि हुई है? किसी को कुछ हुआ है कुछ?
कुछ नहीं हुआ।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.